નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 25 નવેમ્બર 2024ને સોમવારના રોજ મિત્રો આજે નવી આવક તો કોઈ છે નહીં, એટલે આવક વિશે નહીં જણાવું, પણ પડતર જે આવક પડેલી છે તે આ પ્રમાણે છે. આપ જોઈ શકો છો કપાસ છાપરા નંબર 2 તેમજ 16 વીઘામાં 3 પટ્ટા અને ટ્રાન્સપોર્ટ નગરમાં છે ડુંગળી હજી આટલી પડતર પડેલી છે. જેમાં આજનું હરાજીનું કામકાજ વિશે વાત કરીએ તો મિત્રો કપાસ છાપરા નંબર 2માં અહીંથી હરાજીનું કામકાજ શરૂ થવાનું છે. ત્યારબાદ 16 વીઘામાં હરાજી જાહે ને 16 વીઘામાં થોડીક ડુંગળી જાજી છે, એટલે આજે લગભગ તો બધું પૂરું નહીં થાય અને ટ્રાન્સપોર્ટ નગરમાં પણ કાલે હરાજીનું કામકાજ લેવા છે. તેમજ આવક વિશેની વાત કરું મિત્રો તો નવી આવક લગભગ આવતીકાલે થઈ જવી જોઈએ રાત્રે. જો આવતીકાલે રાત્રે આવક થવાની હશે તો હું કાલના સવારના વિડીયોમાં જ આપ સૌને જણાવી દઈશ. તો હરાજી હમણાં શરૂ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
ટોપ છે. હાલો, સુપર માલ છે. સારું છે હવે.
671 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, સાઈઝમાં થોડુંક ઝીણા મોટું હોય ને બાકી ક્વોલિટી બધી રીતે આજે સારી છે. 671 રૂપિયા ભાવ થયો.
371
રૂપિયા ભાવ થયો. ગુલટી છે, બતાવું હમણાં. આ ગુલટીના 371 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ગુલટી છે, 371 રૂપિયા ભાવ થયો છે અને 3 કટ્ટાનો જ વકલ છે. 371. 541 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો સાઈઝમાં બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે. થોડુંક ઉગેલા હોતું છે, કોક કોક ઉગેલા નીકળી ગયા, કોટા નીકળી ગયા છે. હાલ 2-3 દિવસ પડી છે એટલે કોટા નીકળી ગયા, બાકી માલ સારો છે. 541 રૂપિયા ભાવ થયો છે.
39. 400 400 400માં, 400માં, 400 410, 420, 30, 40, 50, 450, 60, 460, 451માં જાવ છે.
અરે 451 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે ને સાઇઝ બધી એક સરખી છે. 451 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ એ સારું છે, જોઈ શકો તમે, ક્વોલિટી સારી, બગાડ વગરનો માલ છે, બગાડે નથી. 451 રૂપિયા ભાવ થયો છે. કોઈક મીડિયમ ક્વોલિટી માલાની અંદર આ પ્રકારનો મિક્સમાં છે આવો 451. બાકી માલ સારો છે. 451 રૂપિયા ભાવ થયો. ચાલે.
હા હા ચાચા, એક વિકેટ હાલો. 20, 620, 30, 40. 640. 631માં પ્રમુખ રાજ.
631 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો તમે, સાઈઝ વાળો માલ છે ને, થોડીક મીડિયમ સાઈઝ હોતી એની અંદર મિક્સમાં છે આ પ્રકારની. 631 રૂપિયા ભાવ થયો છે. કલર જોઈએ તો એકદમ કલર નથી, બાકી આછો ગુલાબી કલર ઉપર છે. 631 રૂપિયા ભાવ થયો છે. કોક કોક મીડિયમ ગાંઠિયા છે આની અંદર, મીડિયમ માલ મિક્સમાં આ પ્રકારનો 631 રૂપિયા. અને મોટી સાઈઝ છે થોડીક બેતા ઉપર છે. 631 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આવી મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં હે. આ શંકરભાઈ લીધો હે ભાઈ માલ.
400, 400, 400, 400, 400 ભારત જાય.
400 રૂપિયા પૂરો ભાવ થયો છે ને સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. આની અંદર ક્વોલિટીની વાત કરી તો બધી પ્રકારની ક્વોલિટી છે. બગાડ હોતે છે, મીડિયમ ક્વોલિટી માલ ને બધું મિક્સમાં છે. આ પ્રકારનું બધું મિક્સમાં છે. આની અંદર થોડોક માલ સારો હોતે છે. આની અંદર 400 રૂપિયા પૂરો ભાવ થયો છે. પહેલી જ બીટના 400 રૂપિયા પૂરો ભાવ થયો છે.
50, 60, 80, 90, 90, 410, 2, 430, 40, 440, 50, 60, 460, 70, 60, 70, 80, 480, 90, 490, 4 કરી ભારત જાય.
481 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં જોઈ શકો છો, બધી પ્રકારની સાઈઝ છે. થોડીક મોટી સાઈઝ છે, મીડિયમ સાઈઝ છે, ગુલટી હોતી છે. 481 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી માલ હોતે આની અંદર મિક્સમાં ઉગેલું હોતે છે, જોઈ શકો છો. અને બેતું હોતે છે કોક આની અંદર, બાકી આવું ઉગેલું લેવું બધી. બાકી થોડોક માલ સારો હોતે છે આની અંદર. 481 રૂપિયા ભાવ થયો.
22 કટા લઈ લો, 22 કટા સુપર માલ. આ 500, 500, 510, 20, 30, 530, 40, 50, 60, 70, 5 70, 80, 90, 590, 600, 10, 610, 20, 620, 30, 630, 601 ગાંડ ભગવાન.
621 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટીમાં જોઈએ તો સારી ક્વોલિટી છે. 621 રૂપિયા ભાવ થયો છે. બગાડ નથી દેખાતો કે ઉગેલું નથી દેખાતું. 621 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, 621 રૂપિયા ભાવ થયો છે. બાકી સારી ક્વોલિટી માલ છે, બગાડ વગરનો માલ છે. 621 રૂપિયા ભાવ થયો.
આ 350, 350, 360, 70, 60, 80, 90, 30, 330, 450,
491 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ છે, ગુલટી અને ગુલટા સાઈઝ છે. બાકી આમાં 60% ગુલટી છે ને બાકી 40% જેવડી આવડી ગુલટા સાઈઝ છે. બાકી બગાડ નથી. 491 રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનો માલ છે. 491 રૂપિયા ભાવ થયો.
હાલો સારું હો. 150, 1 ને 50, 1 ને 50, 60, 1 ને 60, હાલો 60, 70, 80, 1 ને 80 અને 90, 1 ને 81 માં પૂછતો
181 રૂપિયા ભાવ થયો છે ભાઈ. બદલો છે, બેતાવાળો બદલો છે, જોઈ શકો છો. આ પ્રકારનો માલ છે. 181 રૂપિયા ભાવ થયો છે. ગુલટી ને એવું થોડુંક છે અંદર મિક્સમાં. બાકી બધી ડુંગળી બગાડવાળી ને એવું જ છે બધી અને બેતું છે. 181 રૂપિયા ભાવ થયો. 481 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે ને ભાઈ ખાપદા મૂકેલો છે, બગાડવાળું ને એવું બધું આની અંદર મિક્સમાં છે. એકદમ ભીનો માલ હોતે આની અંદર મિક્સમાં છે. 481 રૂપિયા ભાવ થયો છે. બાકી મોટી સાઈઝ આવડી હોતે મિક્સમાં છે. 481 રૂપિયા ભાવ થયો છે.
441 રૂપિયા ભાવ થયો છે ભાઈ. બધું એમાં મિક્સમાં છે. સારો માલ છે, જોઈ શકો છો. ઉગેલું હોતે છે, આ પ્રકારનો ઉગેલો માલ હોતે છે. 441 રૂપિયા ભાવ થયો છે. બગડવાળો માલ હોતે આની અંદર મિક્સમાં છે. એકદમ મોટી સાઈઝમાં છે આની અંદર માલ, પણ બેતા આની અંદર જોઈ શકો છો, બેતા હોતે મિક્સમાં છે. અને સાઈઝ એમ જોઈ શકો છો, એકદમ આવડી મોટી સાઈઝ હોતી છે આની અંદર. બેતા ટાઈપ છે બધી. 441 રૂપિયા ભાવ થયો છે. થોડુંક અંધારું છે એટલે માપી જવું એટલું બધું નહીં દેખાય. 441 રૂપિયા ભાવ થયો છે. આવી મીડિયમ ક્વોલિટી માલને બધી મિક્સમાં છે. 441 રૂપિયા.
આના મિત્રો 146 રૂપિયા ભાવ થયો છે. ગુલટીને આવો થોડોક બગાડ ને એવું બધું મિક્સમાં છે. 146 રૂપિયા ભાવ થયો છે. અને બાજુમાં ગુલટી વેચાણી છે, આના 211 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ ગુલટી છે, 211 રૂપિયા ભાવ થયો છે. વકલ જોઈ શકો છો તો 20 કટ્ટાનો વકલ છે, 211 રૂપિયા ભાવ થયો છે આ ગુલટીનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવ. અને આજના બજાર ભાવ વિશે મિત્રો વાત કરું તો હાલ શનિવાર જેવું જ બજાર ભાવ છે. બજારમાં કંઈ લાંબો ફેરફાર છે નહીં. એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો 300 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધીનું હાલ આજે પણ એવરેજ બજાર ભાવ જોવા મળેલું છે. હાલ બીજા ભાગમાં મિત્રો જાણીશું આપણે 16 વીઘા ગ્રાઉન્ડમાં કે કેવા બજાર ભાવ થઈ છે. હાલ છાપરામાં આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.